કાંકરેજ તાલુકાના થરા જૂના ગામતળ સ્થિત શ્રી રામજી મંદિરે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત 9 દિવસીય શ્રી રામચરિત માનસ પારાયણનો શનિવારે સંવત 2081ના શ્રાવણ સુદ નોમના રોજ સફળતાપૂર્વક સમાપન થયું. પરમ પૂજ્ય શ્રી રણછોડદાસજી મહારાજના શિષ્યા શ્રી રમાબેનજી હરિયાણીજીના સાનિધ્યમાં યોજાયેલા આ ભક્તિમય કાર્યક્રમમાં સરોજબેન ઠક્કર અને રિંકુબેન ઠક્કર દ્વારા રવિ જોશીના તબલાના તાલે શ્રી રામચરિત માનસના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની એકમથી શરૂ થયેલું આ પારાયણ દરરોજ બપોરે 2:45થી સાંજે 6:45 કલાક સુધી ચાલ્યું હતું. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો. પારાયણના અંતિમ દિવસે શનિવારે શ્રી મમતામયી માતાજીની પાવન નિશ્રામાં શ્રી રામ રાજ્યાભિષેકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે શ્રી રામજી મંદિરેથી કથા મંડપ સુધી ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. ધાર્મિક ગીતોના ભક્તિમય ગાનથી સમગ્ર કથા મંડપ જાણે અવધપુરી નગરીમાં પરિવર્તિત થઈ ગયો હોય, જ્યાં હજારો ભાવિક ભક્તોએ રાજ્યાભિષેકની ઉજવણીનો અનેરો આનંદ માણ્યો હતો.